છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે રજવાડી શાસન વખતે બનાવવામાં આવેલી બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલના પ્રમુખ અને અન્ય ચાર લોકો સામે નકલી દસ્તાવેજો બનાવવાના ગુનામાં ફરિયાદ નોંધાઈ. છોટાઉદેપુર જિલ્લા ચેરિટી કમિશનર દર વર્ષે હિસાબો અને સંસ્થાઓનું ચેકિંગ કરે છે, પરંતુ તેઓએ પણ ગંભીર બેદરકારી રાખી. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અનેક યોજનાઓમાં આ સંસ્થાને ગ્રાન્ટ આપવામાં આવેલ છે, તેઓએ પણ કાળજી ન લીધી. છોટાઉદેપુર જિલ્લામાં ભાજપના દિગ્ગજ નેતા ગણાતા કંચન પટેલના એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે ભાજપની છબી ખરડાઈ છે. કૌભાંડીને ભાજપ છાવરતું હોય તેવું લાગી રહ્યું છે. બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલના પ્રમુખ માજી સરપંચ અને ભાજપના દિગ્ગજ નેતા છે. અગાઉ પણ ભક્ત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બોગસ દસ્તાવેજો બનાવવા બાબતે પણ ફરિયાદ થઈ હતી. હાલ ફરિયાદ નોંધાતા ફરાર છે. અગાઉ પણ 3 મહિના ફરાર થઈ ગયા હતા. કરોડો રૂપિયાની સંપત્તિ ધરાવે છે. તેઓના પરિવારના લોકો અમેરિકાનું નાગરિકત્વ પણ ધરાવે છે. સંસ્થાઓમાં દબદબો મેળવવા માટે કંચન પટેલનો કારસો આખરે ભાંડો ફૂટ્યો. બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા મૃત પામેલા વ્યક્તિઓને ટ્રસ્ટી તરીકે વર્ષો સુધી ચાલુ રાખી ગુનો આચર્યો. એક ટ્રસ્ટીએ દેશનું નાગરિકત્વ છોડ્યું હોવા છતાં ટ્રસ્ટી તરીકે ચાલુ રાખી ખોટા ઠરાવો કર્યા હોવાના આરોપ લાગ્યા. મૃત ટ્રસ્ટીઓના નામની ખોટી સહીઓ કરી ઠરાવોને ખરા તરીકે ઉપયોગ કરી ગુનો આચર્યો. હોસ્પિટલમાં ખરીદવામાં આવતી દવાઓ તેમજ મશીનરી, સ્ટાફના પગારમાં ચેડા, ટ્રસ્ટની જમીનોનું ગેરકાયદેસર વેચાણ અને ભાડાઓ વગેરેના ઠરાવોમાં ખોટી સહીઓ કરી મોટા પ્રમાણમાં નાણાંની ઉચાપત કરી ભારત સરકાર સાથે વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાઈ. કંચનભાઈ મણિલાલ પટેલ, રજનીકાંતભાઈ રસિકભાઈ ગાંધી, ઈશ્વરભાઈ મણિભાઈ ઠક્કર, બાગુલાલ ચિમનલાલ પટેલ, શાંતિલાલ ત્રિકમભાઈ પટેલ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે આવા કૌભાંડીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. લોકોના આરોગ્યના મંદિરમાં પણ સત્તા મેળવવા માટે નકલી દસ્તાવેજો બનાવવામાં આવતા હોય ત્યારે આ હોસ્પિટલમાં બીજી શું ગોબાચારી ચાલી રહી છે તેની તપાસ થવી જોઈએ. જ્યારે ફરિયાદી નીતિનભાઈ ચોકસીના જણાવ્યા મુજબ બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં છેલ્લા ઘણા વર્ષોથી કૌભાંડો ચાલી રહ્યા હતા, જેને લઈને તેઓએ બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી રૂપે અરજી કરી હતી, પણ 3-4 મહિના સુધી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ન નોંધાવવામાં આવી એટલે પછી તેઓએ આ ફરિયાદ કોર્ટમાં મૂકી હતી અને તેમને આપેલા પુરાવાને ધ્યાને લઈ કોર્ટ દ્વારા તેઓએ જે અરજી પહેલાં આપી હતી તે પ્રમાણે ફરિયાદ નોંધવા માટે આદેશ કરતા બોડેલી પોલીસ સ્ટેશનમાં 5 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. આ સંસ્થાના વડા કંચન પટેલ ભાજપમાં નેતા છે અને અગાઉ પણ એમની સામે કૌભાંડની ફરિયાદો નોંધાયેલી છે. તેઓએ બિલ્ડર તરીકે જે સોસાયટીઓ બનાવી છે તેમાં બોગસ એફિડેવિટ કરેલ છે. હોસ્પિટલમાં 13 ટ્રસ્ટીઓ મૃત પામેલા છે, 18 સભ્યોનું બોર્ડ છે, 3 સભ્યો વડે સંસ્થા ચલાવીને કૌભાંડ કરેલ છે. નિયમ મુજબ સભ્યોનો કોરમ ના થાય ત્યાં સુધી ઠરાવ કરી શકાતો નથી તેવો નિયમ છે.
બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં છેલ્લા ઘણા વર્ષોથી કમ્પાઉન્ડો ચાલી રહ્યા હતા. હવે એને ઉજાગર કરવા માટે કે લોકોમાં એનું ધ્યાન દોરાય કે આ લોકો કેટલો ખોટો અને ખરાબ વહીવટ કરી રહ્યા છે, એ માટે અમે એક અરજી કરેલી ફરિયાદ રૂપે બોડેલી પોલીસ સ્ટેશનમાં. 3-4 મહિના સુધી ફરિયાદ ના પાડી, એટલે અમે આ ફરિયાદ કોર્ટમાં મૂકી. એટલે કોર્ટમાં 2-1 મહિના ચાલી અને અમારા વકીલ એ ધારદાર રજૂઆતો કરી, દલીલો કરી અને અમારા બધા અમે આપેલ પુરાવા ને ધ્યાને લઈ કોર્ટે આ એફઆઈઆર અમે જે અગાઉ અરજી આપી હતી એ પ્રમાણે જ ફાળવી એવો એક ઓર્ડર કર્યો એમને. આ સંસ્થાના વડા કંચનભાઈ મનીભાઈ પટેલ, જે ભાજપનો ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે જિલ્લા ભાજપનો, એમના હોદ્દા એમને ફક્ત આવી સંસ્થાઓમાં કમ્પાઉન્ડો કરવાના, એટલે એમને બધા છાવર્યા કરે એ હેતુથી જ એ આ સંસ્થામાં ભાજપમાં રહેલા ઉપપ્રમુખ તરીકે. આ અગાઉ પણ, એટલે આ કેસ અગાઉ આજે કાલે એફઆઈઆર ફાટી એ અગાઉ પણ એક ભગત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો પણ એક કેસ એમની સામે ચાલુ છે. એ સિવાય એમની એક સોસાયટી છે, એનો કેસ પણ એમની સામે ચાલુ છે. પૈસાના જોરે ટકી રહ્યા છે એમના.
એમના પરિવારના કોઈ સભ્યો અમેરિકાનું નાગરિકત્વ ધરાવે છે?
હા, એમનો છોકરો જ છે એમનો, દિવેશભાઈ કંચનભાઈ પટેલ.
એ ક્યાં રહે છે?
અને આ એની અંદર તો એમના જે મણિનગર સોસાયટીનો જે કેસ છે એમાં તો ઘણા બધા ખોટા એફિડેવિટો કર્યા છે એમને. એ તપાસમાં લગભગ સાચા પણ પુરવાર થયા છે. અને એ કાલે આવતીકાલે હાઈકોર્ટમાં કેસ પણ ચાલે છે, એટલે 10 તારીખ છે એની હાઈકોર્ટમાં એમની.
બીજી વાત છે, પબ્લિક હોસ્પિટલમાં શું કૌભાંડ કર્યું?
પબ્લિક હોસ્પિટલમાં તો શું છે કે છેલ્લા ઘણા વર્ષોથી પીટીઆર પર 18 ટ્રસ્ટીઓ છે, એમાંથી 13 ટ્રસ્ટીઓ મૃત્યુ પામેલા છે ઘણા વર્ષોથી. હવે 5 રહ્યા, એ પાંચ સભ્યોમાંથી 2 સભ્ય એક્ટિવ નથી. હવે 3 સભ્યથી એમને એમની મનસૂબી પ્રમાણે કમ્પાઉન્ડો કરી, પૈસાનો વ્યય કરી અને આ ચલાવેલું છે. કાયદો એવું બોલે છે, બંધારણ એવું બોલે છે કે 7 સભ્યો ના હોય, એટલે કે કોરમ ના થાય ત્યાં સુધીની કોઈપણ મિટિંગ કે કોઈપણ કાર્યવાહી રદ થવા પાત્ર છે. આવું છેલ્લા 20 વર્ષોથી આવું ચાલે છે.
હમણાં કેવા ડોક્યુમેન્ટ કેવા બનાવ્યા હતા?
તો બધા એમને આ જે મૃત વ્યક્તિ તેરે તેર છે એમના એફિડેવિટ પણ એમને જ કરેલા છે મૃત વ્યક્તિઓના, કે જે એમને અધિકાર જ નથી કંચનભાઈને. એટલે હજુ તો એ આમાં ખૂબ ઊંડી તપાસ કરે કે ભાઈ, આ તમે આટલા વર્ષોમાં જે મિટિંગો બોલાવી, જે એમને એ મિટિંગો બોલાવી એની અંદર કોણ હાજર હતું, એજન્ડામાં શું કામો હતા, મિટિંગ ચાલી તો એમાં હાજર કયા ટ્રસ્ટીઓ હતા, કોને એજન્ડા બુકમાં સહીઓ કરેલી છે, તો એ જેને સહીઓ કરી છે એ લોકો ટ્રસ્ટના પીટીઆર પરના ટ્રસ્ટી હતા કે કેમ? એક
બીજી વાત છે, જિલ્લા રજિસ્ટ્રાર પણ આમાં સંડોવાયેલા.
જિલ્લા રજિસ્ટ્રારને પણ અત્યારે આ ટ્રસ્ટમાં ખાસ કરીને તો ઉદયપુરના આપણા ચેરિટી કમિશનર, જેને અમે એ હારી ગયા છે અમારી સામે ઉદયપુર, એમને અમે તમામ આ બધા પુરાવા આવેલા હતા. એટલે કલમ 83 હેઠળ કાયદેસર ફરિયાદ કરવાની જવાબદારી એમની આવે છે. પણ એ આવા રૂપિયાવાળા માણસો છે, રાજકીય માણસ છે, ભાજપનો માણસ છે, એટલે કંઈ કાર્યવાહી કરતા એમની સામે બધા ગભરાતા હતા.
ફરિયાદમાં 5 લોકો છે, એ કયા કયા લોકો છે?
એક તો પ્રથમ તો આપણા કંચનભાઈ મનીભાઈ પટેલ, એ બધાના હેડ જ છે, બોસ છે, પ્રમુખ છે. બીજા છે મંત્રી તરીકે ઈશ્વરભાઈ મનલાલ ઠક્કર, સહમંત્રી તરીકે બાબુભાઈ મનલાલ કંસારા, ઉપપ્રમુખ તરીકે રજનીભાઈ ગાંધી અને ખજાનચીમાં શાંતિભાઈ ત્રિકમભાઈ પટેલ. આ 5 આરોપી છે.
બધા સંકળાયેલા છે બીજા ભાજપ.
બધા સંકળાયેલા છે, કારણ કે હોદ્દેદારો છે, એમને ચેકબુકો પર જે પીટીઆર પરના ટ્રસ્ટી નથી અને એમને હોદ્દા આપેલા છે. એટલે ચેક પર લેવડ દેવડમાં પણ એમની વર્ષોથી સહીઓ ચાલેલી છે. મૂળ મુદ્દો તો એ છે કે ભાઈ, આપણે ઓડિટ રિપોર્ટ દર વર્ષે કોઈપણ સંસ્થાના ઓડિટ રિપોર્ટ થતા હોય.
એટલે
હવે એ ઓડિટ રિપોર્ટમાં ટ્રસ્ટના પીટીઆર પરના ટ્રસ્ટી નહીં હોવા છતાં બાબુભાઈ મનલાલ કંસારા અને ઈશ્વરલાલ મનલાલ ઠક્કરે સહીઓ કરેલી છે.
બીજી વાત છે, કયો પાર્ટીનો હોદ્દો ધરાવે છે આ 5 લોકો જે છે? કોઈ પાર્ટીમાં સામેલ છે બીજા લોકો?
એમ રજનીભાઈ ગાંધી છે એ બેંકના એમડી છે. અગાઉ એ સ્કૂલની અંદર મારી સાથે જ હતા. એ હું મંત્રી હતો ને એ પ્રમુખ હતા. એમના એ ભાજપમાં જ છે, બધા ભાજપમાં છે.
ભાજપમાં છે કે કોઈ બીજી પાર્ટી? એટલે બધા ભાજપમાં છે, એટલે ભાજપની ઓછ છે, બધાને ભાજપની ઓછ.
હા, બધાને ભાજપમાં છે બધા. નીતિન કુમાર શાંતિલાલ ચોકસી ઉર્ફે બાબુભાઈ ચોકસી.
હવે.
બોડેલીના નીતિનભાઈ ચોકસીએ ગઈકાલે એટલે 8 ડિસેમ્બરના રોજ બોડેલી નામદાર કોર્ટના હુકમના અનુસંધાનમાં એફઆઈઆર રજીસ્ટર કરાવી બોડેલી પોલીસ સ્ટેશનમાં. એમાં જે મુખ્ય લોકોના જે નામ અંદર દર્શાવેલા છે એફઆઈઆરમાં, એ બધા જ વ્યક્તિઓ સામાન્ય રીતે બોડેલીની બધી જ સંસ્થાઓ સાથે એક યા બીજી રીતે પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે સંકળાયેલા છે. એમાં બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલના અત્યાર સુધીના જે પ્રમુખ રહેલા કંચનભાઈ મણિભાઈ પટેલ, એ પણ ઘણી સંસ્થાઓ સાથે સંકળાયેલા.
એમની બીજી સંસ્થામાં ભૂમિકા જોઈએ તો પહેલાં બોડેલી કોલેજમાં પણ હતા, હવે નથી. બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં અત્યાર સુધી પ્રમુખ હતા, શિરોલાવાલા હાઈસ્કૂલમાં પણ છે, બોડેલી ભગત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ છે અને આવી અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા. પૂર્વે એ અલીખેરો પંચાયતના પ્રમુખ પણ હતા, પરંતુ એમના વહીવટને કારણે એ પોતે જ વિવાદમાં આવેલા છે, એમની જાતે જ વિવાદમાં આવેલા છે. એટલે એવું કહી શકાય કે સત્ય પરેશાન થાય પણ પરાજિત ક્યારેય નહીં. અત્યારે લોકજાગૃતિ કહો કે બોડેલીના લોકોમાં એક સ્વયંભૂ જાગૃતિ આવી, એવું કહેવાય કે બાબુભાઈ છે, નીતિનભાઈ ચોકસી, અમે છે, આ બધા અત્યારે એવા એક્ટિવ થયા છે કે જે સંસ્થાઓમાં જે ખરેખર ખોટું ચાલે છે બોડેલીની સંસ્થાઓમાં, એ ખરેખર ખોટા વહીવટદારોને દૂર કરવાની એક આ મુહિમ છે. વધુ તો ના કહી શકાય અત્યારે, કારણ કે આ બધી જ મેટ્રો સબ જ્યુડિસ છે.
બીજી વાત છે કે આ જે ભ્રષ્ટાચારને ઓથ કોણ આપી રહ્યો છે? આટલે હદે ભ્રષ્ટાચાર થતો હોય તો અધિકારીઓને રજૂઆત કરવા છતાં અધિકારીઓ ધ્યાન નથી આપતા અને આટલી હદ સુધી લડવું પડે છે, તો આને જિલ્લા રજિસ્ટ્રાર છે, જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ છે, વેગ આપી રહ્યા છે ભ્રષ્ટાચારને?
હું તો એક વસ્તુ એવું કહીશ કે આ જે કંચનભાઈ છે પોતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એ પહેલાં ઉપપ્રમુખ પણ હતા છોટાઉદેપુર જિલ્લાના. એટલે સ્વાભાવિક છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ભારતીય જનતા પાર્ટી સાથે લોકો સંકળાયેલા હોય તો એમને સરકારની ઓથ મળે અને અધિકારીઓની ઓથ મળે, એ સ્વાભાવિક છે આ વાત.
એટલે આ ભ્રષ્ટાચાર કરવાનું લાયસન્સ મળી જાય ભાજપમાં જોડાયા પછી?
ભાજપમાં તો અત્યારે બે જ લોકો છે જેમને પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે ફાયદો થાય છે, એવા લોકો ભાજપ સાથે છે, અને ભાજપ સાથે એવા પણ છે જે લોકો ભાજપ સરકારથી ફફડે છે, એવા લોકો છે.
આજે કૌભાંડને કઈ રીતના જુઓ તમે?
આ બોડેલી ઢોકલીયા હોસ્પિટલ જે છે, પબ્લિક હોસ્પિટલ, એ તો સર શ્રીમંત સયાજીરાવ ગાયકવાડે એમનું ફાઉન્ડેશન નાખેલું આ હોસ્પિટલનું જે તે સમયે, અને આ તો જિલ્લાની હોનહાર સંસ્થા છે જિલ્લાની. એટલે એવું કહી શકાય કે આ એક સર્વોત્તમ સંસ્થામાં જો આવું થતું હોય અને એમાં નીતિનભાઈ ચોકસી જેવા અને અમે બધા જ્યારે ભેગા થયા અને અમને અમારા ધ્યાન પર આવ્યું કે આ બધી ગેરવહીવટ ચાલી રહ્યો છે, તો અમે જોઈન્ટ ચેરિટી કમિશનરમાં અત્યારે અમારી આ મેટર સબજ્યુડિસ છે. એટલે અમને વિશ્વાસ છે કે ન્યાયપાલિકા તરફથી ન્યાય મળશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.